જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે રોજબરોજના કામમાં ઉપયોગી થશે તમને ખૂબ જ એવી કેટલીક ટિપ્સ જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા. તો સૌથી પહેલી ટીપ અહીંયા આપણે છે, શિયાળો ચાલુ છે અને આપણે લગભગ ગુજરાતીઓના ઘરમાં બાજરાના રોટલા તો આપણે ઠંડીમાં બનાવતા જોઈએ છીએ. તો ઘણી વખત આપણે બાજરો દળાવીએ છીએ અથવા તો આપણે બાજરાનો લોટ તૈયાર લેતા હોઈએ છીએ. તો બાજરાનો લોટ આપણે ઘરમાં વધારે પડ્યો હોય અને ખરાબ ના થાય એના માટે આપણે એક ટીપ જોવાના છીએ. બાજરાનો લોટ વધારે સમય પડ્યો રહે તો કડછો થઈ જતો હોય છે અથવા તો વક વગરનો થઈ જતો હોય છે, તો એના રોટલા સારા નથી બનતા. તો આપણે બાજરાના લોટને સારી રીતે કોથળીમાં પેક કરી દેવાનો છે અથવા તો ડબ્બામાં તમે પેક કરીને પછી તમારે ફ્રીઝમાં મૂકી દેવાનો છે. આ રીતે તમે ફ્રીઝમાં મૂકશો લોટ તો તમારો લોટ બિલકુલ પણ કડછો નહીં થઈ જાય કે વક વગરનો નહીં થાય. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે રોટલીના લોટમાં કે ભાખરીના લોટમાં જીવાત પડી જતી હોય છે કે ઈયળો થઈ જતી હોય છે, ઘણો સમય પડ્યો રહે છે તો એમાં જીવાત પડી જતી હોય છે. તો એ જીવાત ના પડે એના માટે આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે જ્યારે પણ ઘઉં દળાવીએ છીએ ત્યારે આપણે લોટના ડબ્બાને સારી રીતે સાફ કરી લેવાનું છે અને તડકામાં તપાવી દેવાનું છે, બિલકુલ પણ ભીનો ના રહેવો જોઈએ. ત્યાર પછી આપણે ઘઉંનો લોટ દળાવવાનો છે અને જ્યારે પણ લોટ દળાવીને આવે પછી આપણે આ રીતના 8થી 10 લવિંગને ઉમેરી દેવાના છે. લવિંગની સુગંધ એકદમ સ્ટ્રોંગ હોય છે, તેનાથી ઘઉંના લોટમાં બિલકુલ પણ જીવાત નહીં પડે. તો આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને ટિપ્સ કામ લાગે છે કે નહીં. આ રીતે તમે લોટમાં જીવાતને પડતા કે ઈયળોને પડતા બચાવી શકો છો. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે જ્વેલરી. આપણે બધા તો મેચિંગ પહેરવાના શોખીન જ હોઈએ છીએ લેડીઝ, તો આપણે અલગ અલગ જ્વેલરી ઘરમાં હોય છે, સેટ હોય છે, એરિંગ્સ હોય છે, બ્રેસલેટ હોય છે, બધું આ રીતના આપણે સાથે રાખીએ છીએ ને તો કાળું પડી જતું હોય છે લાંબા ટાઈમે. તો એ કાળું ના પડે એના માટે આ રીતના નાની નાની પ્લાસ્ટિકની કોથળી લેવાની છે અને એમાં બધી જ્વેલરીને સિંગલ સિંગલ રાખી દેવાની છે. બ્રેસલેટ અલગ, એરિંગ્સ અલગ, સેટ એ બધું આ રીતના અલગ અલગ રાખી દેશો તો તમારી જ્વેલરી બિલકુલ પણ ખરાબ નહીં થાય અને એવી ને એવી જ નવા જેવી ચમકતી રહેશે. અને એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એને પાણી કે એવું બધું અડવું ના જોઈએ. જ્યારે પણ તમે પહેરી લો, પ્રસંગ પૂરો થાય એટલે આ રીતના પાછી સારી રીતે લૂછી અને પેક કરીને રાખી દેવાની છે. જો તમને થોડો ઘણો પણ વિડીયો ગમે તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, વિડીયોને share કરજો.
નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે રાતના ટાઈમે રસોઈ બની જાય પછી આપણે ગેસ અને પ્લેટફોર્મ બધું સાફ કરીને રાખી દેતા હોઈએ છીએ. છતાં પણ રાતના સમયે આપણે સૂતા હોઈએ છીએ ત્યારે જીવાત નીકળતી હોય છે અને નાના નાના જીવડા કિચનમાં આંટા મારતા હોય છે. એ ઘણી વખત આપણને જોવા મળે છે અને ખાસ કરીને વોશ બેઝિનમાં જીવડા નીકળતા હોય છે, કારણ કે આપણે ત્યાં વાસણને એવું કરતા હોઈએ છીએ તો જમવાનો ને એવો કચરો જતો હોય છે વોશ બેઝિનમાં. તો એવું ના થાય, જીવાત ના નીકળે એના માટે આ રીતના તમારે પ્લેટફોર્મ ઉપર અને ગેસ ઉપર આ રીતના થોડો થોડો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા જે આવે છે એ આપણે ઉમેરી દેવાનો છે. આ રીતના વોશ બેઝિનમાં પણ તમારે ખાવાનો સોડા છાંટી દેવાનો છે થોડો થોડો. આ રીતે તમે ખાવાનો સોડા છાંટી દેશો તો બિલકુલ પણ જીવડા નહીં નીકળે. આ એક ટીપ તમારા માટે ખાસ ઉપયોગી સાબિત થશે. જો તમને વિડીયો ગમે તો પ્લીઝ કમેન્ટ કરજો અને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો. હવે આપણે અત્યારે શિયાળો ચાલુ છે અને પગમાં આપણે સોક્સને એવું પહેરતા હોઈએ છીએ, ઠંડીમાં વાઢિયા પડતા હોય છે, એનાથી બચવા માટે કે લોશન કે વેસેલિન લગાવી અને આ રીતના સોક્સ પહેરી લેતા હોઈએ છીએ. પણ જ્યારે આપણે સોક્સ પહેરીને આખો દિવસ રાખતા હોઈએ છીએ તો ઘણી વખત ઘણા લોકોને તજા ગરમીના લીધે પગમાં પરસેવો વળે છે અને એનાથી બેડ સ્મેલ આવવા લાગે છે સોક્સમાંથી અને પગમાંથી બંનેમાંથી. તો એવું ના થાય એના માટે આપણે જ્યારે સોક્સ પહેરીએ ત્યારે પહેલાં જ આપણે સોક્સમાં ટેલ્કમ પાવડર છાંટી દેવાનો છે. કોઈ પણ ટેલ્કમ પાવડર તમે અહીંયા છાંટી શકો છો. આ રીતે સોક્સમાં ટેલ્કમ પાવડર લગાવી અને પછી તમે સોક્સ પહેરશો તો પગમાંથી બિલકુલ પણ ખરાબ સ્મેલ નહીં આવે. તો આ રીતે તમે એક વખત ટ્રાય કરી અને મને જણાવજો, કમેન્ટ કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.